વાઘી હોય તો વૈદુ છે એ તો લગન ના બંધાશે એટલે આફુરો ઠેકાણે આવી જશે અને એને ઠેકાણે લાવવા મારે ખેલા બની રાખો એટલે તારી સ્પષ્ટ છે તો આ શું હા પાડવાના લક્ષણ દેખાય છે પહેલા નોતું તું ના જ પાડીશ નહીં હવે હું વ્યવહાર આડે મમતાને નહીં આવવા દીવાન ને મેં બેણ દીધું છે તારે હા પાડવી જ પડશે

દેખીતા કુવા માં પડી કરવા કરતા તમારા વેણ ખાતર પ્રાણ આપતા હું પાછી પાણી નહીં કરું સવાલ હોય તો વાળી નાખો પણ પોતાના સિવાય લો વીણા ગમે તેનો જીવ લેશે એમાં આટલા મું શું ગયા તમે દિવાનજી મળો અને વેલી ની વાત નાખો હા અને મને ખાતરી છે

માતા મારે માટી થી એ વેલી સદાચારી નથી થઈ જતો આવેશમાં ઉંડી ઉતરવાની તારે કોઈ જરૂર તો અને શ્રીમંત તને બીજું કયું મળવાનું સગવડ લાવે છે

ભાગ્ય પર વિશ્વાસ છે ભાગ્ય ભાગ્ય ભાગ્યની વાતો સુખી કરી શકીશ જો મારું ભાગ્ય વ્યક્તિ સાથે જોડાયું હશે આત્મશ્રદ્ધા તો તો માં પેલો અને મામો ને મામો ને માણસ દેખાય એને સાથે ભાગી જોડવાની હિંમત છે છે એ તો બોલતા બોલાય પણ વખત આવે ત્યારે ફરી જવાય નહીં ફરું તો ચાલ મારી સાથે બાર અને પહેલો માણસ મામૂલી દેખાય એનો હાથ ચાલ આજે થઈ જવા દો આપ કર્મી પણ ને બાપ કર્મી પણ ની કસોટી એ લાકડાનો ભારો લેજો છે હિંમત આની પરણવાની જરૂર મને મારા ભાગ્ય પર ભરોસો છે કાર ની ગરીબી માં સબડશે ત્યારે જેના બાપના વૈભવના વૈભવ ના મૂલ્ય ઘર ઘર ની ઠોકરો ખાશે બટકું રોટલા માટે તળવર ભૂખે મળશે અહંકાર ના ચૂરે ચૂરા થશે અને બાપ કર્મીપણાની કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી આપે છે